Family, good morning, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજ તો જો અમારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ, હેરવોશ થઈ ગયા અને વાગી ગયા છે સાત, સાતના માટે દસ થઈ ગયા જો કે. તો હું જઈને ઉઠાડવા આવી હતી તો મને યાદ આવ્યું, ચાલો બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ, કારણ કે હું અત્યારે એક મસ્ત રેસીપી બનાવું છું. રેસીપી તો આમ નોર્મલ જ છે ફરાળી, પરંતુ ઘણા લોકો બટેટા બાફીને ના કરતા હોય, પણ અમે ડાયરેક્ટ કુકરમાં વઘારીએ નહીં પણ પાણી વગર. તો એ તમને બતાવીશ ને. જો અત્યારે મારા પ્રથમબેન સૂતા છે ને તો બતાવી દઉં. એવી સૂતી જોતી અંધારું. હવે આપણે પ્રોસેસ કરવા માંડીએ.
ગુડ મોર્નિંગ ભક્તિ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મેં વ્લોગ સ્ટાર્ટ કરી દીધું.
આ હું આ બધું પહેર્યું? આ તો કંઈક બીજું કંઈક હતું, બીજું શું બની ગયું?
એ હું તમને કહેતી હતી ને દાદી કે પરમ દિવસે, કાલ તો મેં નહોતો આવ્યો બતાવવાનો, કે કુર્તીમાંથી અમે આવિષ્કાર કર્યો.
હમ આ શું ક્યાં સે ક્યાં હો ગયા?
ઓલી મારી કુર્તી હતી ને કિશનભાઈ, હા, ક્યાં સે ક્યાં હો ગયા, કુર્તી સે ટોપ બન ગયા. આ નથી કિશનભાઈએ મને ફર્સ્ટ બર્થડે ઉપર ગિફ્ટ આપી હતી, તો એવી મસ્તી નથી, મને બહુ ગમતી હતી પર્સનલી.
હમ
પણ હવે થોડુંક શરીરના મેળ ખાબર શું કહેવાય, શરીરના મેળ થોડાક વિખાઈ ગયા એટલે મેળ નહોતો આવતો પહેરવાનો, થાય એમ નથી.
હમ
હવે હું પછી હજી આનાથી પતલી થાવ ને એટલે વાટ જોઉં ને તો મારે પહેરાય એમ હતી, પણ હવે મને નથી લાગતું કે એટલે આનાથી વધારે પતલી હું થાઉં.
હા,
તો પછી મેં મમ્મીને કીધું, મમ્મી હું આવું કંઈક થાય? તો મમ્મી કે હા, એ કે ટ્રાય કરીએ. પછી મારો આઈડિયો હતો ને મમ્મીનું કામ હતું, પછી મમ્મીએ કરી દીધું મસ્તીનું. તો જો કુર્તીમાંથી ટોપ થઈ ગયું, કેવું લાગે?
વાહ.
અત્યારે અમે બહુ ફેશન છે ને, આ બધા જીન્સ ઉપર ને બહુ પહેરતા હોય.
હમ
જીન્સ ઉપર એ હાલે, પણ અત્યારે તો મેં તો પ્લાઝા ઉપર પહેર્યું, ઘરમાં પહેરવાનું જો પ્લાઝા ઉપર.
હમ હમ
અને અત્યારમાં જો આજે તો અમે બધાએ શું કહેવાય શુક્રવાર રહ્યા, એ પહેલી વાર બધા એકાર રહ્યા કા. જો કે આમ તો રામનવમી ને શિવરાત્રિની રહેતા હોય, પણ અમારે બધાયના દિવસ અઠવાડિયામાં એક દિવસ બધાને રહેવો હતો, અમે વિચાર્યું હતું, તો મેળ જ નહોતો આવતો કે હું રહેવું હું રહેવું. જો કે હજી મારો વિચાર છે એકાદશી એક રહેવાનો, પણ જોઈએ હવે આજે રહીએ ને પછી ખબર પડે કે રહેવાય કે નથી રહેવાય. એટલે પછી કિશનભાઈ શુક્રવાર રહેતા હતા એકલા, તો પછી મારે ને જઈને તો ઓલરેડી એમ કેદીનો વિચાર કરી લીધો હતો કે અમારે શુક્રવાર રહેવા એમ, પણ મેળ નહોતો આવતો. પછી મમ્મી કે હું એકલી રહી જાવ કે આપણે બધાય રહ્યા જઈએ કે વળી એકલી હાટું હું કે મમ્મી કે આમેય લક્ષ્મીજીનો જ વાર કહેવાય શુક્રવાર તો, એટલે રહ્યા બધાય કે તો એ બાના બધાને રહેવાય જાય ને હેલ્થ માટે સારું ને ભગવાન માટે થઈ જાય કંઈક એમ. તો પછી હવે આજે વિચાર કર્યો તો અમે એ વિચારને પરિપૂર્ણ ફાઇનલી કરવા જઈ રહ્યા છે. તો આજે ફરાળમાં જો મારો ટોપ ભરાઈ ગયો કાલ રાતે.
વેફર વેફર તરાઈ ગયું નહીં?
હા, એટલે તમે એમ ભગવાન એમ કે તમે એવું નથી કે આપણે રહીએ એટલે કંઈ ખાવાનું નહીં, રહેવાનું પણ અનાજ નહીં અડવાનું. ફરાળ તમે ગમે એટલો ખાઓ એવું છે. પાછા આપણે ચાર જણા હોય તો ચાર જણાના સાંજે એકટાણું કરવાનું હોય, તો પછી આખો દી તો મારે તો ઓલીને પેટ ભરાવાનું ન હોય, એટલે મારે જો કે હું એટલું ખાય નહીં ફરાળી, કારણ કે તેલવાળું ખાવ ને એટલે મને ઓલું થાય. એટલે જઈ કાલ મારા માટે ફ્રૂટ મસ્ત લઈ આવ્યા, ઘણું ફ્રૂટ આમાં અંદર પડ્યું, અત્યારે તો નહીં કાઢું, હમણાં નાસ્તા ટાણે બતાવીશ. તો હું તો વધારે ફ્રૂટ ઉપર ધ્યાન દઈશ, મારે મારે ખવાય ને થાવ કા. ના, જો અત્યારે ફરાળી શાક બનાવતો ને એનો મારો વ્લોગ ઉતારવો તો જ આમે સારું, તમે ચાલુ કરી દીધો તો ઉતાર દો. તો જો અહીંયા છે ને આપણું ફરાળી શાક આજે પાણી વગર ને એ પણ કુકરમાં આપણે વઘારશું. તો અહીંયા મેં અંદાજે બે ચમચી જેટલું તેલ નાખી દીધું હતું. અહીંયા આવી જાવ થોડોક કેમેરામેન. ને એમાં આપણે નાખશું જીરું, અંદાજે એક ચમચી જેટલું જીરું નાખશું અને એમાં ટમેટા, આદુ એન્ડ મરચાં નાખી દઈશું. તો જો લીમડો ભૂલાઈ ગયો તમારો, લીમડો ભૂલાઈ ગયો, થોડોક લીમડો નાખી દઈએ, કારણ કે લીમડાની સુગંધ તો લીમડાની ધાણા ભાજી તો એવું છે કે ગુજરાતી બાયું હોય ને, ગુજરાતી બાયું એના ધૂમ સોરી લીમડો ને ધાણા ભાજી ને એ તો હા રગ રગમાં હોય, ધાણા ભાજીના ડબલા ભર્યા હોય.
બહુ સારું.
તો જો અહીંયા ટમેટાને નખાઈ ગયા. હવે આપણે બટેટાને જો આવી ચિપ્સ જેવી પતરી પાડી લીધી, થોડીક જાડી છે, હાવ પાતળી નથી, એને નાખી દઈશું. તો આ આપણું નખાઈ ગયું. હવે આપણે એમાં મરચું ને મીઠું ખાલી નાખવાનું છે. તો અહીંયા મરચું નાખી દીધું. ત્યારબાદ એમાં સ્વાદ અનુસાર નમક અને ગળાશ માટે ખાંડ. લીંબુ નાખી શકો તમને ભાવે તો, અમને પણ અમને બધાને ને ઉપરથી નાખીને ભાવે, અમને આમાં ભેગું ન નાખવાનું. અહીંયા આપણી ખાંડ નખાઈ ગઈ છે. તો અહીંયા આપણું જો શાક મસ્ત મિક્સ કરી દઈએ.
હવે આપણે આમાં પાણી નહીં નાખીએ, આમ આમ કુકર બંધ કરી દઈશું, કારણ કે ટમેટા નાખ્યા ને એટલે પાણી નાખવાની જરૂર નહીં પડે. અને નાખવું હોય ને તો એ સહેજ એક આમ ઘૂંટડો કંઈક જ પાણી નાખવાનું, ખાલી પાણી વગર જ હમણાં મસ્ત ચડી જશે.
ઘૂંટડો ભરીને પછી આમાં નાખવાનું ને?
એમ નહીં, ઘૂંટડો આપણે જેટલો લેતા હોય ને એટલો ઘૂંટડો જ નાખવાનો.
હોય તો ઘૂંટડો એક નાખવાનો, પછી ઘૂંટડો ભરીને પછી નાખવાનું.
ના ના, તો તો અપવિત્ર થઈ જાય ભાઈ. હજી અહીંયા આપણે એક બે સીટ બે સીટી થવા દેશું તો આપણું શાક થઈ જાય. જો કિશનભાઈને પૂછો, એને આપેલા ગિફ્ટનો આવિષ્કાર જો તમે કેવું લાગ્યું?
સારું લાગ્યું.
મમ્મીએ બનાવ્યું. કિશનભાઈ પહેલા બર્થડે ઉપર મને આપી ગયા. જઈ કેમ એટલા સિરિયસ થઈ ગયા જઈ? હા,
કઈ નથી સિરિયસ.
નીંદર આવે હજી?
હમ.
હે, આજ મને સપનું આવ્યું હતું કે કિશનભાઈ નક્કી થઈ ગયું એમ.
હા, તો તો થઈ ગયો.
હવે ખબર નહીં એ સપનું કેદી સાકાર થાય, કેદી કરું સાકાર કિશનભાઈ?
મારે તો આજે જ કરવું.
તો થાય આજે કંઈક આમ ફોન આવે ને કે હા હાલો હવે કિશનભાઈનો બાયોડેટા મોકલો તો અમારી હા છે, તમે લોકો જોવા આવી જાવ કા તો બા હા તો આપણે પોરબંદર પાસે ધક્કો થાય તો હવે આપણે ટ્રેનમાં જાવ.
કિશન રાતે નથી ભાગે. હાલો રાતની બસ. હા, મારે જવાનું ન થાય.
હા, તમે તમે નહીં આવો
હું મારે શું, મારે થોડું જવાનું હોય.
કા?
કેટલા જણા જાઓ અહીંયા છોકરી જોવા?
કા ન જવાય? તમે તો વડીલ કહેવાવ ઘરના.
ઓહો ઓહો, વડીલ કરી નાખો તો પૂરું થઈ ગયું.
હા, વડીલે તો જવું જ જોઈએ ને કા.
ઓહો,
છોકરીના પપ્પા હારે વાતચીત કરવી હોય તો તમે જ મેન ગણા ગણાવ ને એમ.
હવે તો તો મૂકું મૂકો ને.
મમ્મી તો મમ્મી ને અમે તો લેડીઝમાં ગણાય, એટલે અમે બાઈ બાઈ વાતો કરીએ, તમારે જેન્ટ્સમાં તમે વડીલ ગણાવ તો.
ઓહો, તો તો પૂરું થઈ જાય. હું વાતો કરું ને તો એ એ તો તો એ હું તો તો હું લગ્નની તારીખ ફિક્સ કરાવીને જાઉં.
હા,
ના, હા નહીં, લગ્નની તારીખ ફિક્સ કરાવી આવું.
ઓહો, તો તમે તો કરાવીને આવો એમ છો.
લગ્ન જ કરાવી દો. હાલો ભાઈ, ભાઈ ઊભી જાવ બે.
હા, તો આજ વખતે આપણે જાશું ને પોરબંદર ત્યાં ટ્રેનમાં જવું આપણે. હવે ટ્રેન ચાલુ થઈ ગઈ ને આપણે અહીંથી રાજકોટ, વાંધો નહીં, રાજકોટ સુધી આપણે હાલશે.
તો રાજકોટ સુધી થાય છે ને.
તો મને ટ્રેનમાં બેસવાનો એટલો હરખ છે ને, એટલો હરખ છે ને કે જઈ કોઈ દી મારો હરખ પૂરો કરતા જ નથી ટ્રેનમાં બેસવા. કારણ કે અમારે ક્યાંય એટલું જવાનું થાય નહીં, જ્યાં જવાનું હોય ત્યાં બસમાં જવાનું થાય, ટ્રેનમાં જવાતું ના. એટલે હવે ખબર નહીં જઈ આ એક શોખ કેદી પૂરો કરે. કારણ કે આપણે એક હારે તો એક વાર ટ્રેનમાં ગયા જ નથી કા બે જણા. તો હવે અમે જાશું ને પોરબંદર ત્યારે ટ્રેનમાં જશું. સારું ચાલો, હવે તમારે મોડું થતું હશે. હા, એક તો મોડા ઉઠ્યા દસ મિનિટ.
હમ.
તમે હાલો અમારે કામ કરવા માંડો. અહીંયા મારું શાક થઈ ગયું રેડી. તમારે ટિફિન ભરી દઉં, કારણ કે આજે તો ફરાળી વસ્તુ લઈ જવાની, એટલે રોટલી બોટલી કે ઉપાધિ છે ને. કેવી શાંતિ મળે કાં એક દી બાઈને રોટલી કરવાની હોય તો.
મજા આવી જાય ભાઈ, કાકા જાણે આમ.
એક તો આમ ગમે, પણ હવે ઉનાળો જેમ જેમ ચાલુ થયો ને એમ એવો કંટાળો આવશે, પણ તોય કરવું તો પડે ને, ખાવું હોય તો કરવું પડે. શું કરીએ, કોણ કરી દે તમને? તો તો સારું ચાલો હવે ટિફિન ભરી દઉં.
સાચી વાત.
તમારે દહીંને લઈ જવાનું છે. ચાંદી મટી ગઈ તમારી?
હમ.
સારું, આટલી ચાંદી ભેગી કરી રાખો તમે. બહુ ચાંદી રહી હતું તા ભાવ સારો આવી ચાંદીનો. હાલો હાલો, તમે તમારું કામ કરો, હું મારું કામ કરવા માંડું હવે. અહીંયા આપણે મસ્ત શાક રેડી થઈ ગયું, એકદમ પાકી ગયું. એક સીટી કરીએ ને તો એ મસ્ત થઈ જાય, પણ હું નીચે ગાયને દેવા ગઈ ને તો એમાં બે સીટી થઈ ગઈ, વધારે પાકી ગયો, પણ મસ્ત લાગશે. અને અહીંયા જો ટિફિન પણ રેડી થઈ ગયા, વેફર, મૂર્ખા અને છાશ ને પાણી તો મુકાઈ ગયું. હવે શાક ભરી દઉં. પૂછીએ જો ફ્રૂટ લઈ જવું હોય તો ફ્રૂટ ભરી દઉં, એટલે બપોરે મસ્ત ફરાળે થઈ જાય. સારું ચાલો, એ ભરી દઉં ને પછી હું મારી ચા પી લઉં ને પછી આપણે કામ કરવા માંડીએ.
જય શ્રી કૃષ્ણ. કદી મારી ચોટલી વધી ગયા. એની કરી લીધી મસ્તીની. હાલા મમ્મીને કરી લીધી ચોટલી ને મારી ચોટલી ભાંગી. મારી ચોટલી.
પ્રથા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ગતો કરે ગુંદર છોકરા. આજે માસીનો બર્થડે છે, ભૂમિકા માસીનો બર્થડે છે. હેપી બર્થડે ભૂમિકા માસી, હેપી બર્થડે ભૂમિકા માસી. એ ભમકા માસી, ભમકા માસી ઉઠે ગયું છોકરું. હા હા, ઘરમાં જઈને પાછું ફોનમાં જઈને ના તો જઈ જો અત્યારે જાય. કેટલા વાગ્યા? સાડા આઠ પાંચ ને આઠ છે.
આઈ જો લાગ્યું જોર અડે જોઈ જોઈને લાગ્યું પડી હું પડી, ચક્કર આવ્યા સીડીએ ધીરી.
ના પડી. એ કેમ ચક્કર આવ્યા?
ખબર નહીં કેમ ચક્કર આવ્યા, માથું દુખતું હતું, ચક્કર આવી ગયા.
પછી આમ ના ઓલો પાટો બંધાય, ડોક્ટર પાસે ડ્રેસિંગ કરાવી હોય ને.
જોતા ખરા કેવું લઈ
ભીષણ કયું આવી ગયો હતી
કિસમ થોડો લઈ જાય, તારે લઈ જવાનું હોય,
કે એવું જરૂરી થોડું છે કે મારે લઈ જાઉં. હું દુબઈ જતો, હું દુબઈથી આવીને આવું કે હાલો ભાઈ દુબઈથી જાઉં, હાલો ઇન્ડિયા જઈને દવાખાને લઈ
હા.
તારે આવવું જોઈએ હોય ના હાલે.
જાઉં. ના
તો આ બી ગયા તો આઈ રડે તો ભક્તિને જોઈને ઓટ ના કાઢે, તો ઓટ કાઢે, એને રોંગ આવી જાય.
ઊંઘ આવી ગઈ ને.
જો હવે
ક્યાં ક્યાં પગથિયેથી પડી?
અહીં શેણીએથી.
ના, કેટલીક બહુ ભાગી નથી કઈ બહુ?
ના ના, ચોકમાં ચોકમાં અટકી ગઈ.
કેમ ચક્કર આવ્યા તને હમણાં? માથું દુખે ને ચક્કર આવે એવું કેમ થાય હવે?
ખબર નહીં.
પાછળ બહુ દુખે.
ચેક બેક કરાવો પછી તો પછી ડોક્ટર પાસે જાઓ. આમ નામ કેટલું હલાવો?
લાવ.
હું ચોકલું ના કરવું, શું કરવું ચોકલું ને? આઈ ચોકલી, હા મારી ચોકલી હાલે ને.
ભક્તિ પાસે જવું એને.
હાલો અત્યારે બનાવે પાછો ડોક્ટર ને મળે ને.
જાઓ જાઓ, જઈ આવો.
હાલ દવાઈ લેતા આવીએ, માથું દુખે ને.
હા, બે થઈ ગયું.
હાલો હાલો,
કઈ જોયો? જો, હું થયું મમ્મીને?
કામ છે તમારું.
હું થયું મમ્મીને? જો મમ્મી લાગ્યું, જો લાગ્યું મમ્મીને.
હાલો બેઠા હું હવે એને લઈ ભેગી ના આવીએ, બીજું હું.
જોતા ખરા કેવું લાગ્યું પેલા.
આદિપુર વાળો, આદિપુર વાળો હોય ત્યાં જ જાય ને આપણે.
પેલા જોતા ખરા કેવું લાગ્યું.
હા, એટલું લાગ્યું હોય
દુખે, બહુ દુખે.
બીજું હું. એ તો તમને હા હા યાદ, એટલે તો જોતો નતો, અહીંયા યાદ લાગ્યું એટલે તો
મમ્મી આવી ગઈ હું.
એપ્રિલ ફૂલ બનાના.
એટલે તો જીવ બળવા માંડે. મને ખબર પડી કે થયો હે, ખબર પડી ગઈ. હા,
એટલે તમને આમ લાગતું નતું કાં કે આટલું બધું થયું હોય એમ, એટલે તમે રિએક્ટ
પૈડી પૈડી હોય ને એવું ના લાગ્યું મને એમ, નકર ખબર પડી જાય કે એવું થયું હશે.
ઓહ, એટલો બધો પ્રેમ કરો કા તમારે સિક્સ સેન્સ એટલે કામ કરે કે મને કંઈક થાય તો તમને ખબર પડી જાય.
ખબર પડી જાય મને.
ત્યાં જઈને એપ્રિલ ફૂલ બનાવી લીધા. મને તેમ કે આવીને મારે ધોલાઈ પાક કાઢી એક તો લાગ્યું હે ને ભેગું હા મારે, પણ એટલું બધું કંઈ
ના, એમાં મરાય થોડું કોઈને કોઈને ઝોલે પકડી એક તો લાગેલું હોય.
રિએક્ટ એટલે એમને આમ શબ્દોના બાણથી એમ.
એ ટાઈપનો માણસ નથી.
એટલે તો તમને ખીજાત નહીં એમ, ન ખીજાત તો સારું કહેવાય. એટલે
ધ્યાન રાખતો ત્યાં એમ કે ધ્યાન રાખતો ત્યાં ત્યાં શું કામ હતું તાર સીડીએ?
હા, તો એ ખીજાવું જ કહેવાય ને. હા, કેવું લાગ્યું અમારું એપ્રિલ ફૂલ?
એવું શું પૂછ્યું તમને?
કે દીનું મારા માઇન્ડમાં હતું, પહેલી તારીખનું હતું. પછી શું કે મને એમ હતું કે કરીએ કરીએ કરીએ, પણ મેળ જ નહોતો આવતો. તો આજે પછી ને મને અચાનક તબિયત મારી બગડી ગઈ, તમને ફોન ન કર્યો ત્યારે મને એકદમ માથું ને ચડ્યું હતું. તો પછી મમ્મી મને ક્યારના કહેતા હતા તું હુઈ જાય કે હું રસોઈ કરી નાખ, હુઈ જાય રસોઈ કરી નાખ. તો હું રૂમમાં આવી ને તો મને અચાનક વિચાર આવ્યો કે આમે મારે હું જ છે, તો કંઈક આમ એક કારનામું કરીને હુઈએ જેથી જઈને આમ જોકે તો એમ હુતી નથી, પણ તમે આવ્યા ને પહેલાં પહેલાં જ પછી મમ્મીએ મને બનાવી દીધું આયુર્વેદિક કંઈક, એટલે એ ખાધું ને પછી થોડું ખરખું હે ને અત્યારે જો સ્પેશિયલ બને મારા હાટું ભજીયા.
તમને ભાવતા નતા ને ભજીયા?
એ મમ્મી મરીવાળાને કરે ને તો આમ થોડુંક માથામાં કે ગેસ ચડ્યો હોય તો હરખું થઈ જાય ને, માથું એકદમ ચડ્યું હતું
ક્યાં
ઉપર, એટલે પછી હે ને નહોતું કંઈ એમ મોકલતું, મમ્મી કે હુઈ જાય તું એમ, તારે નથી કરવું કંઈ.
ક્યાં ઉપર?
તો એમાં અમને આવો આઈડિયા આવી ગયો. મમ્મીને મેં કીધું, મમ્મી કે હા કે કર કરી કે. પહેલાં અમને દાજી જવાનો વિચાર આવ્યો હતો. મારું કામ કેટલી કરે સિક્સ સેન્સ કે તમે મને હું હું પૂછી શકો. હું કહું જો મેં મમ્મી કહે કે તું આમ ચૂંદડી બાંધી લેજે આમ હાથમાં, પણ હું કહું જો ચૂંદડી બાંધી ને દાજી ગઈ હોય તો જય શું પૂછે, શું પૂછે તમે?
કેમ પડતા દાજી ગઈ?
એમ નહીં, દાજી ગઈ ને ચૂંદડી બાંધી દે, દાજી ગઈ હોય તો ખુલ્લો રખે. એટલે એ મને એક મનમાં આવી ગયું કોઈ કદાચ ન માને. તો શું કે તમારો દિવસ આજનો સારો? એમ કે સિરિયસ થઈ ગયા એટલા બધા, એટલા બધા સિરિયસ કેમ થઈ ગયા?
સારો સારો.
અમે પ્રેમ એમાં સિરિયસ થવાનું, એમાં સિરિયસ હે કા?
એપ્રિલ ફૂલ બની ગયો ને હા, એપ્રિલ ફૂલ કેમ બની ગયો હું એમ એટલે?
લે એમાં હું ફૂલ ફૂલ બને તેમાં કે વાંધો નહીં.
એ અચ્છા, હું ફૂલ એમ ને?
કેમ તો? હા તો હે
કઈ વાંધો નહીં, હું ફૂલ ને.
હા તો સારું ને, ફૂલ કઈ થોડું કે નબળી વસ્તુ કહેવાય, ફૂલ તો સારી જ વસ્તુ કહેવાય ને. ભગવાનને ચડે ફૂલ, ફૂલમાં કેટલી સુગંધ હોય, તો ફૂલ કેટલી જગ્યાએ કામ આવે, ફૂલથી કેટલી ઘરમાં મહેક હોય, તો એમ તમે અમારા ફૂલ છો ભાઈ, તો સુગંધી ફૂલ.
ઓહો ઓહો ઓહો. એમ કાંટાવાળું ફૂલ કે એમને એમ ફૂલ?
કાંટા હોય પણ એમાં સારું કેવું હોય, ગુલાબમાં કાંટા હોય પણ ગુલાબ સારું કેવું લાગે.
ઓહો.
તો પછી
હા,
જો હવે બહુ દુઃખી ન થાવ, એવું તો હાયલા રાખશે.
બરાબર. હા.
હું એપ્રિલ ફૂલ બનાવતી રહીશ આવતા વર્ષે. હવે આ વર્ષે તો હવે તમને ખબર પડી જાય કે.